ત્રેવીસ ત્રેવીસ એકમાં ગજાનન.
શું નામ છે?
મોટા ભાઈ ત્રેવીસ અગિયાર, ત્રેવીસ અગિયાર માં ભૂરી દીદી.
કોણ આવ્યું?
ચોવીસ અગિયાર, ચોવીસ અગિયાર, ચોવીસ એકવીસ, ચોવીસ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, ચોવીસ એકતાલીસ, ચોવીસ એકતાલીસ માં ગજાનન.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
કાંઈ વાંધો નહીં. આને એવું ઓછા દેવા પચીસ એકતાલીસ, પચીસ એકતાલીસ, એકાઠ, એકોતેર, એકાસી, આ એકાણું, છવ્વીસ ને છવ્વીસો ને એકમાં ઓલિમ્પિક.
છવ્વીસો ને એક રૂપિયો, બે હજાર છસો ને એક,
એમ નહીં, એકાવન કહેવાય ભારત. થઈ જાય એકાવન સંજય. કીધું કિલો કિલોના પેકિંગ.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન, સત્તાવન ઉપર
એક હોય.
પચીસો ને સત્તાવન રૂપિયા, બે હજાર પાંચસો ને સત્તાવન રૂપિયા,
એકતાલીસ, ચોવીસ એકતાલીસ, ચોવીસ એકતાલીસ એના ચોવીસો એક એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, પચીસ એક અગિયાર, પચીસ અગિયાર, પચીસ અગિયાર, એકવીસ, એકત્રીસ, પચીસ એકત્રીસ, પચીસ એકત્રીસ, એકતાલીસ, પચીસ એકતાલીસ, પચીસ એકતાલીસ
પચીસો ને એકતાલીસ રૂપિયા, બે હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા,
બે ચાલીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, પચાસ, છ પચાસ.
છવ્વીસો ને પચાસ રૂપિયા, બે હજાર છસો ને પચાસ રૂપિયા,
પચીસ અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, પચીસ એકસઠ, પચીસ એકસઠ,
પચીસો ને એકસઠ રૂપિયા, બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા,
એકાવન. હાલો આપણે વડીલ એકાઠ, એકોતેર, ચોવીસ એકોતેર, એકાસી, ચોવીસ એકાસી, ચોવીસ એકાસી માં
ચોવીસો ને એક્યાસી રૂપિયા, બે હજાર ચારસો ને એક્યાસી રૂપિયા,
પાંત્રીસ છત્રીસ ચોવીસ છત્રીસ ચોવીસ છત્રીસ ઉપર નથી કોઈ ચોવીસ છત્રીસ ચોવીસ છત્રીસ રૂપિયા ઉપર નથી ભાઈ છત્રીસ કરજો ભાઈ.
હાલો દાદા, હાલ વઘાણી આ બાજુ
રાજપરા કરો.
ચોવીસો ને છત્રીસ રૂપિયા, બે હજાર ચારસો ને છત્રીસ રૂપિયા.
એકવીસ હિતેશભાઈ, એકત્રીસ, પચીસ એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, નહીં દે ને પચીસ એકોતેર, એકાસી, એકાણું, પચીસ એકાણું, પચીસ
પચીસો ને એકાણું રૂપિયા, બે હજાર પાંચસો ને એકાણું રૂપિયા.
છવ્વીસો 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 બાર પંદર અઢાર ઓગણીસ વીસ છવ્વીસ વીસ ઉપર નથી ભાઈ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન છવ્વીસ છપ્પન છપ્પન રૂપિયા છવ્વીસ છપ્પન કોણ આવ્યું?
છવ્વીસો ને છપ્પન રૂપિયા, બે હજાર છસો ને છપ્પન રૂપિયા.
ચોવીસો ને એકસઠ રૂપિયા, ચોવીસ એકસઠ બરોબર, ચોવીસ એકસઠ માં રીધી.
ચોવીસો ને એકસઠ રૂપિયા, બે હજાર ચારસો ને એકસઠ રૂપિયા.
પચીસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું છવ્વીસો બે હજાર પાંચ અગિયાર અગિયાર રૂપિયા છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર કરો ભાઈ સંજય
મારું હવે ભાઈ હાલ હાલ આવી આવો.
તો રમેશભાઈ વાવડા
છવ્વીસો ને અગિયાર રૂપિયા, બે હજાર છસો ને અગિયાર રૂપિયા સુપરમાલ.
હાલ વાઘાણી, હા મોડું નોડી વાળ ભલામણા.
ચોવીસ એંસી ખરા ચોવીસ એંસી ચોવીસ એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું છન્નું છન્નું ઉપર નાખીને છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પચીસ બે હજાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા
પચીસો ને બત્રીસ રૂપિયા, બે હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા.
પચીસ પચાસ પંચોતેર, આ બાવીસ એકાવન બે હાગમ લખી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એકવીસથી લઈને છવ્વીસો પંદર સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો એકથી લઈને છવ્વીસો એક સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો એકથી લઈને ચોત્રીસો છપ્પન સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને ચોવીસો એકોતેર સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ચોવીસો એકાણું સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો પચીસથી લઈને ચોવીસો એકોતેર સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર પચાસથી લઈને ચોવીસો ચોત્રીસ સુધી બોલાયા હતા.
ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને પચીસો છત્રીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પંદરથી લઈને છવ્વીસો સાડત્રીસ સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો એકોતેરથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. તેમજ ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને એકવીસો બે સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસોથી લઈને પચીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો સિત્તેરથી લઈને ચોવીસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પચાસથી લઈને ચોવીસો ત્રીસ સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને પચીસો છવ્વીસ સુધી બોલાયા હતા. ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો ચોસઠથી લઈને ચોવીસો પાંચ સુધી બોલાયા હતા. તેમજ રાપર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો અગિયારથી લઈને એકવીસો બોતેર સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો પચાસથી લઈને ચોવીસો પચાસ સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એકાવનથી લઈને ચોવીસો એક સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસોથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ત્રેવીસો એંસી સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને આડત્રીસો આડત્રીસ સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસો છવ્વીસથી લઈને આડત્રીસો એક સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસોથી લઈને સાડત્રીસો સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસોથી લઈને ચોત્રીસો એક સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પાંત્રીસોથી લઈને પાંત્રીસો એક સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્યાવીસોથી લઈને સત્યાવીસો એક સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસો પચાસથી લઈને પાંત્રીસો છેતાલીસ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.